આપણા પાડોશી વમૈયાના મિત્રો આપણા મહેમાન ત્યાં છે તો એમનું સ્વાગત કરવાનું હોય ને તો આપણે સ્વાગત વિધિ આગળ વધારીએ. ભારત માતા કી. આપણા એસબી હિન્દુસ્તાની ટીમના ફેમ અને ફૂમતાજી તરીકે ફેમસ છે એવા ફૂમતાજીના સ્વાગત માટે મુકેશભાઈના મમ્મી, આ એજન્સીના માલિક મુકેશભાઈના મમ્મી સવિતાબેન દ્વારા એમનું સ્વાગત થશે. ભરતજીનું સ્વાગત અમૃતભાઈ ડેલિગેટ અમૃતભાઈ ડેલિગેટ કરશે.
આ બાજુ આપણી ભૂપતજીની બેઠા છે. ભરતસિંહનું સ્વાગત.
ભાઈ મિત્રો, આપણા મહેમાનનું સ્વાગત કરી છે, તાળીઓથી વધાવી લઈશું. વાઘુજીનું સ્વાગત શિવાભાઈ કરશે. શિવાભાઈ. જલાજીનું સ્વાગત મનુભાઈ કરશે. ઝડપથી ભાઈ.
માહીભાઈ, ઓ માહીભાઈ બ્લોગર,
જલાજીનું સ્વાગત મનુભાઈ કરશે. થોડું ઝડપ કરજો વળી.
આ આપણા માહીભાઈ છે.
ભૂપતજીનું સ્વાગત રમેશભાઈ કરશે. રમેશભાઈ.
ઘૂમતો કાકો, ભૂપતજી.
હાલો. બળવંતસિંહનું સ્વાગત પ્રકાશભાઈ કરશે. બળવંતસિંહનું. ભાવેશજીનું સ્વાગત હિમાંશુભાઈ કરશે. ભાવેશજીનું. ભાઈ થોડી ઝડપ કરજો હિમાંશુભાઈ.
હાલો. હા ભાઈ, જે આગળ ઊભા ને થોડા નીચે બેસો તો પાછળ દેખાય. નીચે બેસો બધા.
ખરેખર આ એસબી હિન્દુસ્તાની ચેનલનો પ્રેમ છે ચાહકોનો. ખરેખર ગમે ત્યાં ઓપનિંગમાં જઈએ તો આ રીતે હજારોની ભીડ ભેગી થઈ જાય. એ ખરેખર આ કુદરત અને મા બાપ અને માતાજીની દયા કહેવાય. તો પહેલા આપણે ફૂમતારજી અને હરીભા અને વાઘોજી દારૂડીઓ બરોબર આપણે મોજ કરાવવાની જ છે, પણ પહેલા આપણે બે હાથ ઊંચા કરી અને માં હર્ષિત ભવાનીની જય બોલીશું. બોલીએ હર્ષિત ભવાની કી, બોલીએ પૂર્વાભાઈ સતી માત કી.
ફૂમતાજી પાઘડી બોધે હે. બંકો તૈયાર થાય બંકો. વાઘુભા પણ તૈયાર થાય પાઘડી બોધીને.
હલો. તો પહેલી વાત તો ફૂમતાજી આપણને મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરીભાની ચાનો ડાયલોગ છે એ બધાને બોલવાનો છે, એ ઉતાવળા અવાજે આખું વાગડોદ ગુંજવું જોઈએ. શું કીધું?
તમે ઓમ આવતા રહો ને ઓમ કે.
આ વાગડોદમાં બે વાળા કાઢી ગયો છું હું, બે વાળા આઈટીઆઈ કરી ગયો છું હું, એના પછી આજ પગ મેલ્યો છે વાગડોદમાં. બધાને બોલવાનું છે હો. રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. જય માતાજી. અમારી ટીમનું આમંત્રણનું મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
આયા આયા મારા વાગડોલના વિફરેલા વાઘ આયા.
વાગડો વાગડો લઈ લે, વાગડો જ વાગડો જ કહેવાનું યાર.
એટલે મને હજુથી વાગડોલ કહેતે, વાગડોલ જ કહું હું. રિક્ષા ચલાવતો નહીં.
એ વાત સાચી.
ખરેખર આપણે મુકેશભાઈ જોઈ ગયા, આ તો આપણે એજન્સી લીધી છે હરીફાની, પણ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને ખાતું જ નહીં.
હવે જુઓ, આપણે આપણો ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે, કોઈ પણ આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડો તો કરો. શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે, બોલી રહ્યો. એટલે અવાજ વધારો કે યાર, નકે છે ને ગમે એટલું બોલ છે.
હું બોલું છું પણ તમારે કોઈ ડોલતો નહીં.
હા બરાબર. એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર
એ બીજા પાસે વળી તું જો વળી ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કઈ ઠકાણું હોતું નહીં. એમાં હું વળી હે ત્યાર પછી
એ તો વધારે થઈ જાય ને તો ઊંધા થઈને પડવું પડે, અને તારે જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખવારવા પડી.
એને હવે દારૂડિયાના ગજ ના વાગે. એ તો છે ને આ બંકાનું કોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાજિયાના ભીરું, બરોબર? એમાં ખરેખર બંકો રહ્યો ને નાયા ધોયા વગર ગાડી બેસી જાય છે.
શું કરે યાર? શું કરું બોલે તું મૂર્ખા? હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા તા ને તો મારે બધું ફૂકાણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? ગળાની સોગન પેલા વાઘુજીનો બ્લોગ વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવી તું ને, એમાં હાથે લુગડા ધોતા હતા.
વાતો ના હોય.
પેલા હરી હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે, પણ અહીંયા છે ને લુગડા ધોતા હતા ને અરે વાહન ધોતા હતા.
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો ગાભા જ નીકળી, એટલે ધપી દો તમને કહું હું. હં
એટલે ઓભળો મારી વાત, અમારે પીવા જોવે છે, ઝઘડા કરવા જોવે છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહન નહીં કરતા.
હે
હા,
એટલે વાઘઈ, આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા, ઉવે
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જોય.
બંકો બંકો શું મંદિરનો ડંકો નહીં, તમને કહું.
હા, આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગામમાં વગાડીને જતો રહ્યો હોય.
આ કે મંદિરનો ડંકો છે ને સાથે ના વાગે લ્યા. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
તો હરી જોજો.
હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એ રહ્યો, હરી નહીં આજે રહ્યો એ નહીં, હરેશ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા, બે ચકડા બાલ કરીને આવતો રહ્યો. જુઓ, હરેશ થઈને આવ્યો. હરેશ છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે હારે બાલ હારા નહીં લાગતા?
હે, એટલે બાલ તો હારા લાગે છે, પણ એમ કે આજ હરેશ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો તો મુકેશભાઈ જોડે.
એવું કેમ મૂકે?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીભાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા વેચી ગયા?
એમ નહીં, એમ નહીં, એમ નહીં. હરીફાની ચા કને કને લેવાની છે? આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી વગર્યું હશે નહીં થઈ હરકી. જોવો તમે ફેરથી કહો,
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતે નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડું જ તો હવે છે ને પાટણ જ કહેવાય બધું.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
ઘર વાગડું કહેવાય. હરીફાની ચા કને કને લેવાની છે? એમ પૂછાય યાર. તમે તો આઈને જીજા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કરે યાર.
હવે અલ્યા ભાઈ ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી જ કીધું છે મેં.
અહીંયા
તાણ
એટલે બધા બોનસ કેમ આવી? મારો તો અવાજ વગરનો.
હે
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
હવે આ એનું બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા. આ ડાબડી મુઠાઈ મને હેરાન કર્યો છે તે હાથ વગરનો. આ મારું મોઢું જબરદસ્ત ઉખવાડ્યું અને
અરે એ દાડે મારે ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા ને કયા
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા ને કે પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમને.
એમ તો એમ તો તાકાત બહારની વાત છે.
હા,
આ બંકાને મારવા માટે તો છે ને એને હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કઉ છું વધારે સાથી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ તો ઉપાધિ કરાવશો એમ, કારણ કે આટલી બધી ભીડ છે ને ગાડી જલ્દી નીકળશે નહીં.
બટાકા એ નહીં, હેડી ના ઉપાડી લઈ જાવ ના.
ઓવે ઓવે.
બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાઉં તું પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરો ચાલુ કરીને. કયું ખબર છે આપણે?